આ મેડિટેશન એ છે કે આપણી સાથે બધું સારું થશે. જ્યારે આપણે દરરોજ આ શબ્દો વારંવાર અભ્યાસ કરીએ છીએ અને આ શબ્દો બોલીએ છીએ કે મારી સાથે બધું સારું થઈ રહ્યું છે, તો તે બધું જ જે આપણું કોન્શિયસ માઇન્ડ છે તે આ સિગ્નલ મેળવે છે અને આ શબ્દો આપણા મનમાં ફીડ થઈ જાય છે અને આપણા વાઇબ્રેશન્સ બ્રહ્માંડમાં જાય છે અને તે જ વસ્તુ આપણી સાથે થવા લાગે છે. તેથી આપણે રોજ સવારે આ મેડિટેશનનો અભ્યાસ કરવો જોઈએ અને રાત્રે સૂતા પહેલાં કરવો જોઈએ. તમે સવારે ઉઠતાની સાથે અને રાત્રે સૂતા પહેલાં આ શબ્દોનો અભ્યાસ કરો. રાત્રે સૂતા પહેલાં આ સાંભળતા સાંભળતા સૂઈ જાઓ, જેથી કોન્શિયસ માઇન્ડ સાંભળશે અને સૂતાની સાથે જ આ વસ્તુ તમારા સબકોન્શિયસ માઇન્ડમાં પણ રિપીટેડ થતી રહેશે. કારણ કે સુવાતા પહેલાંની 5 મિનિટ ખૂબ જ મહત્ત્વની છે. તો આ તમે દરરોજ સાંભળો અને તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર જુઓ, સારા ફેરફારો, સુંદર ફેરફારો થતા જુઓ અને તમે જોશો કે જેમ તમે આ શબ્દો બોલો છો, દરરોજ આ મેડિટેશન કરો છો, તો આખો દિવસ આ પોઝિટિવ વાઇબ્રેશનમાં રહેવા લાગશો અને જે પણ કંઈ ખરાબ થવાનું હશે એ ટળી જશે અને સમય હંમેશા તમારા પક્ષમાં બદલવા લાગશે. એક સરસ શાંત જગ્યાએ ટટ્ટાર બેસી જાઓ, જે રીતે તમને કમ્ફર્ટેબલ હોય. સૂઈને પણ આ સાંભળી શકો છો. સ્પાઇન સ્ટ્રેટ, જમીન પર બેસી શકો છો અથવા ચેર કે સોફા પર પણ પોસ્ચર હંમેશા સ્ટ્રેટ રાખવાનું. બેઠા બેઠા બી સ્ટ્રેટ અથવા તો સૂતા સૂતા પણ સ્ટ્રેટ અને આંખો બંધ કરો. આ મેડિટેશન, આ શબ્દો મારી સાથે તમારા મનમાં અથવા જોરથી બોલીને પણ કરી શકો છો. ચાલો શરૂ કરીએ. એક ઊંડો શ્વાસ લો. ધીમે ધીમે શ્વાસ અંદર અને શ્વાસ બહાર. આમ 5 વખત શ્વાસ અંદર અને બહાર. આનાથી તમે રિલેક્સ થઈ જશો. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું.
હું એક ભાગ્યશાળી આત્મા છું. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ નસીબદાર છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું.
હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ નસીબદાર છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું.
હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ નસીબદાર છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ નસીબદાર છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું જ સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે. મારા માટે બધું ખૂબ સારું થઈ રહ્યું છે.
હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું એક ભાગ્યશાળી આત્મા છું. હું એક ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. હું ખૂબ જ ભાગ્યશાળી આત્મા છું. હું ખૂબ જ નસીબદાર છું. મારી સાથે બધું સારું થઈ રહ્યું છે.